નમસ્કાર મિત્રો, જય માતાજી. Computer Education Gir Somnath YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. એક દિવ્યાંગ અપંગ ભાઈ હોય છે, જે ભાઈ એની પાસે દુકાન પણ નથી, એક કેબિનની અંદર પાન માવા વેચી અને પોતાનું ગુજરાન ચલાવે છે. એ ભાઈને એક નોટિસ આવે છે પોલીસ ખાતામાં કે તમે કોઈ સાથે ફ્રોડ કરી અને તમારા એકાઉન્ટની અંદર પચાસ હજાર રૂપિયા લીધા છે અને એ પચાસ હજાર રૂપિયા તમે વાઉચરમાં વાપરી પણ નાખ્યા છે. પણ મિત્રો, આ ભાઈને ખબર પણ નથી હોતી અને ઇન્ટરનેટની દુનિયા સાથે આ ભાઈને કોઈ લેવા દેવા પણ નથી. જે અપંગ છે, પાન માવા બનાવતા બિચારાને માંડ આવડે છે, છતાં એને પોલીસ ખાતાની આવી નોટિસ આવે છે. બને છે એવું કે અવારનવાર તમે જોવો છો, રોડના કાંઠે એક છત્રી લઈને સિમ કાર્ડ વેચવા વાળા બેઠા છે. એ ભાઈ એમની દુકાન પાસે આવે છે અને આ દિવ્યાંગ ભાઈને સિમ કાર્ડની જરૂર હોય છે, તો એ છત્રીવાળા એ ભાઈ પાસેથી આ ભાઈ સિમ કાર્ડ લે છે અને પેલો ભાઈ એનો મોબાઈલ લે છે, એમની પાસેથી આધાર કાર્ડ, પાન કાર્ડ આ બધી વસ્તુ લઈ અને એમના મોબાઈલની અંદર સિમ કાર્ડ નાખી દેશે, સિમ કાર્ડ ચાલુ કરાવી દેશે, કમ્પ્લીટ કરાવી અને આ ભાઈને આપી દેશે. પણ ખરેખર એ ભાઈ સિમ કાર્ડ વેચવા વાળો નથી હોતો, એ સિમ કાર્ડ વેચવા વાળો બને છે માત્ર તમારા ડોક્યુમેન્ટ લેવા માટે. એ ભાઈ પાસેથી જે આધાર કાર્ડ અને પેન કાર્ડ લીધા, એ જ આધાર કાર્ડ અને પેન કાર્ડનો ઉપયોગ કરી અને એ ભાઈએ એક બેંકમાં એકાઉન્ટ ખોલાવેલું હતું. ત્યારબાદ એ ભાઈએ કોઈ સાથે સ્કેમ કરી, ફ્રોડ કરી અને જે આ દિવ્યાંગ ભાઈના એકાઉન્ટની અંદર પૈસા ટ્રાન્સફર કરે છે અને એ જ પૈસાને ફરીથી કોઈ વાઉચર ખરીદી અને ઉપયોગ કરી. તો મિત્રો, આવું તમારી સાથે પણ થઈ શકે છે. માટે મારી વિનંતી છે કે કોઈ પણ રોડના કાંઠે ઊભેલા અજાણ્યા વ્યક્તિ પાસેથી કોઈ પણ પ્રકારનું સિમ ન ખરીદો. દસ રૂપિયા, પંદર રૂપિયા કે વધીને પચાસ રૂપિયા કે એથી વધારે તો સો રૂપિયા આવી કોઈ સ્કીમ આપી અને તમને સિમ કાર્ડ વેચે છે, પણ આવી સો રૂપિયાની સ્કીમમાં ન પડો. જે નેટવર્ક કંપનીઓ છે એ લોકો સ્કીમો બધાને આપે છે. કોઈ દુકાને બેસી અને ડીલર બનેલો વ્યક્તિ સિમ કાર્ડ વેચતો હોય એમાં પણ એ જ સ્કીમ લાગુ પડે છે અને રોડના કાંઠે છત્રી લઈને બેઠેલો અજાણ્યા વ્યક્તિને પણ એ જ સ્કીમ લાગુ પડે છે. તો ગમે ત્યારે સિમ કાર્ડ લ્યો, કોઈ પણ સ્કીમમાં ન આવો અને જાણીતા વ્યક્તિ પાસેથી, કોઈ દુકાન લઈને પ્રોપર બેઠો છે એવા તમારા જાણીતા વ્યક્તિ પાસેથી સિમ કાર્ડ લ્યો અને તમારા ડોક્યુમેન્ટ આપો. રોડના કાંઠે બેઠેલા કોઈ પણ વ્યક્તિને તમે તમારા ડોક્યુમેન્ટ ન આપો અને એની પાસેથી સિમ કાર્ડ ન ખરીદો, કારણ કે એ સિમ કાર્ડ વેચનારો વ્યક્તિ કોઈ ફ્રોડ હશે કે નહીં આની તમારી પાસે કોઈ સચોટ માહિતી નથી. એટલા માટે અજાણ્યા આવા વ્યક્તિ પાસેથી સિમ કાર્ડ ન ખરીદો, નહીતર જે પેલા દિવ્યાંગ ભાઈ સાથે ઘટના બની છે એવી ઘટના તમારી સાથે પણ બની શકે છે. એ ભાઈ અત્યારે પોલીસ સ્ટેશનના ધક્કા ખાય છે. એક નાની એવી પાન માવાની કેબિન હકાવે છે અને એમાંથી એનું ગુજરાન ચલાવે છે, અત્યારે પોલીસ સ્ટેશનના ધક્કા ખાય છે. તો મિત્રો, પચાસ સો રૂપિયાની લાલચમાં, સ્કીમની લાલચમાં આવી રીતે ક્યાંયથી સિમ કાર્ડ ન ખરીદતા અને તમારા ડોક્યુમેન્ટ કોઈને ન આપતા. ચાલો, હવે આપણે કોઈ આગલા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત. સાવધાન રહ્યો, સુરક્ષિત રહ્યો.